કે આજે વેસ્ટર્ન કલ્ચરના પ્રભાવમાં અને બીજો સત્સંગનો જે અભાવ છે એ કારણે સાસુ છે કદાચ કંઈ કહ્યું તો શું થઈ ગયું, સામે ના બોલાય. પતિ છે કદાચ ક્રોધને કારણે કંઈ બોલાઈ ગયું, શું થયું, એકબીજા એડજસ્ટમેન્ટ કરી લેતા આદરના કારણે. અત્યારે નથી આદર રહ્યો કે નથી પ્રેમ રહ્યો. હું ઘણીવાર મારી કથાઓમાં કહું છું, પ્રેમ પ્રભુએ આપણને આપેલી અમૂલ્ય બક્ષિસ છે. અંગ્રેજીમાં કહેવાય love is God and God is love. પ્રેમ એ પરમાત્માનું અવર સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણા જે આરાધ્ય છે એ પ્રેમ અને માધુર્યના સાક્ષાત પ્રગટ અવતાર છે. આ જગતમાં આ તાજમહલ એ કેવલ પ્રેમનો સંદેશો નથી જે આપણા લોકોના મગજમાં ઘુસાડવામાં આવ્યું છે. પ્રેમનું સ્વરૂપ જોવું હોય તો તમે વ્રજમાં જાઓ, ત્યાગ જોવો હોય તો તમે સીતાજીનો ત્યાગ જુઓ. આદર્શો આપણા ગ્રંથોમાં છે બધા. ભગવાન શ્રી કૃષ્ણે આખા જગતને પ્રેમનો સંદેશો આપ્યો છે. વ્રજની ગોપીઓ પાસે શું હતું? કોઈ સાધનો એમણે નથી કર્યા. નિશાળમાં પાઠશાળામાં ભણવા નથી ગઈ. અજ્ઞાની ગોપીઓ હતી, અબોધ હતી. યજ્ઞ, યમ, નિયમ, તપ, વ્રતો કોઈ સાધન એમણે નથી કર્યા. સૌથી મોટું સાધન એમની પાસે હતું પ્રેમ લક્ષણા ભક્તિ. અને પ્રેમથી એમણે પરમાત્માને પોતાના બનાવ્યા હતા, પ્રેમથી કૃષ્ણને આત્મસાત કર્યા હતા. પ્રભુ પણ જેને જેને મળ્યા છે, ઇતિહાસ કહે છે, આપણા શાસ્ત્રો કહે છે, પુરાણો કહે છે કે જેને ભગવાન મળ્યા છે કોઈ સાધનથી નથી મળ્યા, પણ પ્રેમથી પોતાના કૃપા બળે ઠાકોરજી મળ્યા છે. પ્રભુએ જો પ્રેમથી પામી શકાય તો લૌકિકમાં જે પરસ્પર આપણા સંબંધો છે એને આપણે પ્રેમથી ના જાળવી શકીએ. હું ઘણીવાર ઉદાહરણ આપું છું. એક વૈષ્ણવનો સંસ્કારી પરિવાર, સત્સંગી પરિવાર, સવાર સાંજ ઘરમાં ઠાકોરજીની સેવા થાય, રાત આખો પરિવાર સાથે સત્સંગ કરવા બેસે. દીકરાના લગ્ન થયા, સત્તર અઢાર વર્ષની નાની પુત્રવધુ પરણીને ઘરમાં આવી. વહુ આવી એટલે સાસુએ એને પાંચ સાત હજાર રૂપિયાનો એક હીરો ચૂંક નાકમાં પહેરવા માટે ભેટમાં આપ્યો.
વહુએ હીરો પહેરી લીધો, પણ બન્યું એવું કે બે ત્રણ દિવસ પછી બાલ સહેજ લાપરવાહીના કારણે પેલો હીરો વહુનાથી ક્યાંક ખોવાઈ ગયો. એને મનમાં ભય લાગ્યો, બહુ શોધે પણ પેલો હીરો જડે નહીં. ભય લાગ્યો કે આવતા હવે તો આટલું મોટું નુકસાન થયું, ઘરમાં જો કોઈને હું કહીશ, ઘરમાં કોઈને ખબર પડશે તો કજિયા કંકાસ થશે, આખું વાતાવરણ ડોળાશે. કોઈને કહ્યું નહીં, ચૂપચાપ ખૂણે ખાંચરે પેલા હીરાને શોધવાનો પ્રયત્ન કરે. સાસુ બહુ ચાલાક હતી, એની અનુભવી દ્રષ્ટિએ સમજી લીધું કે શું થયું છે, કંઈ બોલી નહીં. બીજે દિવસે એવો બીજો હીરો બજારમાંથી મંગાવ્યો અને રાત્રે બધા સત્સંગ કરીને ઊભા થયા ત્યારે વહુના હાથમાં હીરો મૂકતા કે વહુ બેટા, હીરો નાકમાં પહેરી લો, ખાલી નાક સારું ના લાગે. પેલી વહુ ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી, મા મને ક્ષમા કરો, મારાથી આટલું મોટું નુકસાન, હજી તો હમણાં જ પરણીને આવીને આવતા હોય આટલું નુકસાન થયું, વિચાર્યું કે ઘરમાં કોઈને ખબર પડશે તો કદાચ મારે સહન કરવું પડશે, કજિયા કંકાસ થશે, વાતાવરણ બગડશે, એટલે ભયના લીધે મેં કોઈને ના કહ્યું, મને માફ કરો. ત્યારે સાસુએ બહુ સરસ જવાબ આપ્યો, ઓ બેટા, હીરો કદાચ ખોવાઈ જાય ને તો આપણે બજારમાંથી નવો મંગાવી શકીએ, અને ના મળે ને તો એના વગરે ચલાવી શકાય, એમાં શું થયું? પણ તારા હૃદયમાં મારા પ્રત્યેનો જે પ્રેમ છે, જે ભાવ છે એ ખોવાઈ જશે તો દુનિયાની કઈ બજારમાંથી નવો લાવશું? સ્વાદ અને ગંધ વગરના કાચના ટુકડા માટે કોઈ માનવીના હૃદયનો ભાવ તૂટે તો ક્યારે સારું ના લાગે. બેટા ચિંતા ન કર, હીરા પહેરી લે ચોક. રાત્રે રડતા રડતા વહુએ પિયરમાં એની માને પત્ર લખ્યો, માં તને કે રેલવે ટ્રેક પર જવાનો વારો શા માટે આવે? પ્રેમ પારકાને પોતાના બનાવે છે. તો ઘરના જે આપણા સંબંધો છે, ચાહે બાપ દીકરાનો સંબંધ હોય, પતિ પત્નીનો હોય, ભાઈ ભાઈનો હોય, ભાઈ બહેનનો હોય, મિત્રતાનો હોય, કોઈ પણ સંબંધ પ્રેમના પાયા પર ટકતા હોય છે. અને એ જ આપણા ગ્રંથો આપણને શીખડાવે છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીના સમયનો એક પ્રસંગ છે કે જ્યારે વનમાં પધાર્યા ત્યારે વનદેવી પ્રસન્ન થઈ ગયા. પ્રભુ, મારો અહોભાગ્ય કે આપ મારા વનમાં પધાર્યા છો, હું આપની શું સેવા કરી શકું? શ્રી રામચંદ્રજીએ કહ્યું, મારે તો કોઈ સેવાની આવશ્યકતા નથી, પણ તમે કરી શકો તો એટલું કરો કે જે માર્ગે ચાલીને હું આવ્યો છું ને અહીંયા સુધી, એ મારી પાછળનો આખો માર્ગ તમે નિષ્કંટક બનાવી દો. માર્ગમાં કોઈ પણ કાંટા કે કાંકરા ન રહે, ચારે બાજુ એને ફૂલથી સજાવી દો.
પછી પ્રભુ, એ માર્ગેથી તો આપ અહીંયા આવી ચૂક્યા છો અને એ તરફ પાછા જવાના નથી, તો પછી એ માર્ગને આપ નિષ્કંટક બનાવવાનું અને ફૂલ પાથરવાનું શા માટે કહો છો? ત્યારે ભગવાને કહ્યું, હું તો અહીંયા આવી ગયો છું, પણ મારી પાછળ એક પાગલ વ્યક્તિ ચાલતા ચાલતા મને શોધતા ચોક્કસ અહીંયા આવશે અને એ છે મારો નાનો ભાઈ ભરત, અને એના પગમાં કોઈ કષ્ટ ન થાય, એને કોઈ તકલીફ ના પડે, એ માટે તમે માર્ગને સજાવી દો. આ પ્રેમ, આ ભાવના આપણા ગ્રંથોએ શીખડાવી છે આપણને. આજે એવું શું થઈ રહ્યું છે કે પચીસ છવ્વીસ વર્ષ સુધી જે મા બાપે પેટ પર પાટા બાંધીને બાળકોને ભણાવ્યા હોય, એમની દરેક ઈચ્છાઓ પૂરી કરી હોય, પોતે કદાચ નવા કપડાં નહીં પહેર્યા હોય અને દીકરાઓને પહેરાવ્યા હશે, એક ટંક ઓછું જમીને પોતાના બાળકોને જમાડ્યું હશે, વ્યાજ પર કરજો લઈને દીકરાઓને ભણાવ્યા હશે, અને જેવા લગ્ન થયા, વહુ ઘરમાં આવીને બે ત્રણ વર્ષમાં મા બાપને ઘરમાંથી જાકારો મળે છે, વૃદ્ધાશ્રમમાં એમને જવું પડે છે. એ સમાજની સ્થિતિ આજે છે. વાસ્તવમાં જો તો વૃદ્ધાશ્રમ એ આપણા સમાજનું સૌથી મોટું કલંક છે. રાજકોટમાં અત્યારે કથા ચાલી રહી છે બાપુની વૃદ્ધાશ્રમના નિર્માણ માટે, કેમ કે વ્યવસ્થાની આજે જરૂર પડી છે સમાજમાં. આ વ્યવસ્થા કોના માટે હતી? કે જેનો કોઈ બાળકો નથી, સંતાન નથી, જેનો કોઈ આધાર નથી, ઘડપણનો જેનો કોઈ સહારો નથી, એના માટેની વ્યવસ્થા. તેને બે પાંચ ટકા વૃદ્ધો વડીલો એવા પણ હોય કે જે પોતાના સ્વભાવના કારણે ઘરમાં સેટ ના થઈ શકતા હોય, એમના માટેની વ્યવસ્થા હતી. જ્યારે આજે એવરેજ ઘેર ઘેરની દશા થઈ રહી છે. મુસલમાન કે ક્રિશ્ચન કે અન્ય ધર્મોમાં તમે એક પણ વૃદ્ધાશ્રમ ક્યારે પણ નહીં જુઓ, ક્યાંય તમને નહીં મળે. આ વ્યવસ્થા છે જ નહીં ત્યાં. ચાર ચાર લગ્ન કર્યા હોય, દસ દસ બાર બાર બાળકો ઘરમાં હોય, છતાં એક નાના ઘરમાં એ લોકો પ્રેમથી સમથી હળીમળીને રહેતા હોય છે. ભારતમાં યુપી, બિહાર કે મધ્યપ્રદેશ કે છત્તીસગઢ કે દક્ષિણમાં પણ તમને વૃદ્ધાશ્રમ ભાગ્યે ક્યાંક જોવા મળશે કે વ્યવસ્થા માટે. સૌથી વધારેમાં વધારે સંખ્યા આપણા દેશમાં ગુજરાતમાં વૃદ્ધાશ્રમની છે, કારણ કે સંસ્કાર હવે મળી નથી રહ્યા ઘરમાં. દીકરીઓ જ્યારે એના માટે આપણે સારું ઘર શોધતા હોઈએ, અમારા ત્યાં વૈષ્ણવ સાથે એવું થયેલું છે, મને ખબર છે. સુરતમાં રહે છે, ઘરડા છે, ઉંમરલાયક વડીલ છે, પતિ પત્ની, દીકરાના દીકરાના લગ્ન કરવાના છે, તો જે દીકરી જોવા માટે અરે ઘરડા સાસુ સસરા ઘરમાં છે, આ ઘરમાં દીકરી ના દેવાય, એ કારણે બિચારા એકલા વડીલોએ દેશમાં રહેવું પડે છે.
ઉલટો હું તો હંમેશા કહું કે જે ઘરમાં દાદા ને દાદી હોય ને એ ઘરમાં બાળકો ક્યારે મોટા થાય, સંસ્કાર મળે ખબર ના પડે, પણ દાદા ને દાદી ના હોય ઘરમાં બાળકો માંદા ને માંદી હોય હંમેશા. આજે વડીલોના અનુભવની એ સંસ્કારની આપણને સમાજમાં જરૂર છે. આ નથી એનું પરિણામ છે. આજે મહાભારત થવાનું કારણ શું? દ્રુપદ રાજા વારે ઘડીએ દ્રૌપદીના કાન ભરે અહંકાર આવી ગયો, ના બોલવાના શબ્દો બોલાયા ત્યારે મહાભારત થયું. અને ભીષ્મ પિતામહે બોલવું જોઈતું હતું ત્યારે ના બોલ્યા, મૌન રહ્યા, એ કારણે મહાભારત થયું છે. દીકરીને પરણાવ્યા પછી મા બાપે દીકરીના સાસરામાં ક્યારે પણ વધારે માથાકૂટ ના કરવી, વારે ઘડે દીકરીના કાન ના ભરવા, તો દીકરીઓ હંમેશા સુખી રહે, સાસરામાં શાંતિથી રહી શકે. વડીલો પેલા સંસ્કાર આપતા, બેટા રાજી ખુશીથી પ્રેમથી આવો, તારું જ ઘર છે, ચોવીસ કલાક દરવાજા ખુલ્લા છે, ક્યારે કજિયા કંકાસ કરીને ઘરમાં ના હોતી, અમારા ઘરમાં તારા માટે જગ્યા નહીં મળે. નાની મોટી સમસ્યાઓ ઘરમાં આવે, પોતાની મેળેનું સમાધાન શોધી લે. જીવન જીવવાની એક કલા છે, દરેકના જીવનમાં આવે. વારે ઘડીએ તારે એમને ફરિયાદ નહીં કરવાની. આજે મા બાપ સાંભળતા હોય ને, મા બાપ શું શીખડાવે? કોઈનું સાંભળવાનું અહીંયા જરાય કોઈ કટકટ કરે ને આવી જવાનું બેટા અહીંયા. આ સંસ્કાર આજે મળી રહ્યા છે, એટલે આપણા ઘરો ભાંગી રહ્યા છે. સાસુ સસરા ઘરમાં હોય, વડીલ માંદા હોય, એને એક ગ્લાસ પાણીનો આપવામાં તકલીફ પડે, પણ ઘરમાં પપ્પા મમ્મીને જરાક માથું દુખે એટલે દીકરીઓ દોડતી પિયરમાં આવે કે મેં આપણા મા બાપ નથી. આજે બાળકોને સંસ્કાર મળવા જોઈએ. પોતાનો જમાઈ આવે અને ના મળે, જો તો મારી દીકરીનું કેટલું ધ્યાન રાખે છે, કેટલો પ્રેમ કરે છે. કેટલો મોટો ભેદભાવ છે આજે સમાજમાં. આપણી દીકરીઓથી ગમે તેવી ભૂલ થાય, હા કાંઈ વાંધો નહીં બેટા ચાલશે, આવું તો થયા કરે, અને વહુથી એક જરાક નાની ભૂલ થાય તો આપણે ટોકવામાં ચૂકતા નથી. આ ભેદભાવ આજે કાઢી નાખવો જોઈએ. આપણી દીકરી પરણીને સાસરે ચાલી જશે. આજે વીસ પચીસ વર્ષ સુધી રાજકુમારીની જેમ મોટી થઈ, એ પરિવારમાં મા બાપે કેટલો એને લાડ કર્યો છે. એક જ દિવસમાં પોતાના ઘરને પારકું બનાવી અને આપણા ભરોસે સર્વસ્વ છોડીને આવી છે. આપણી એ દીકરી છે કાયમ માટે, એનાથી આપણો વંશ ચાલશે. એને દીકરીની જેમ વાલ કરો. આ પ્રેમ આજે આ વ્યવસ્થા સમાજમાં જરૂરી છે. આ સત્સંગના અભાવના કારણે પ્રેમ, સંસ્કાર, આદર બધું ઘટી રહ્યું છે વૈષ્ણવ. એટલે વારંવાર હું કહું છું કે એક વૈષ્ણવ થતા પહેલા આપણે એક સારા માણસ બનવું બહુ જરૂરી છે. માનવતા આવશે ત્યાર પછી આપણામાં વૈષ્ણવતા આવશે. માનવતા નહીં હોય તો ક્યારે પણ જીવનમાં વૈષ્ણવતા નહીં આવે.
અને કોઈ પશુને ક્યારે કહેવું પડતું નથી કે તું પશુ થા. કૂતરાને ના કહેવું પડે કૂતરો થા, હોય જ, સ્વભાવથી હોય. બિલાડી ના કહેવું પડે તો બિલાડી થા, એ હોય જ. પણ માણસને વારે ઘડીએ કહેવું પડે કે તું માણસ થા. એટલે એ માણસાઈ, માનવતા આપણામાં આવે ત્યારે આપણે એક સારા વૈષ્ણવ થઈ શકીએ. દરેક ધર્મ આપણને આ શીખડાવે છે. શ્રી મહાપ્રભુજીએ કેટલો મોટો પ્રેમનો એ સંદેશ આપણને આપ્યો છે. કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર જીવ માત્રને પ્રભુની ભક્તિનો અધિકાર છે. દરેક વર્ણના લોકોનો શ્રી મહાપ્રભુજીએ સ્વીકાર કર્યો છે. બ્રહ્મ સંબંધ આપી ઠાકોરજીની સેવા પધરાવી દરેકને ભક્તિનો અધિકાર આપ્યો છે. શ્રી ગુસાઈજીનો પ્રસંગ તમે જુઓ. શ્રીનાથજીની સોનાની ઝારી સાથે હતી. અપરસમાં પધરાવીને જઈ રહ્યા હતા. ભીલ જાતિની પેલી એક મ્લેચ્છ કંજરી તરસથી વ્યાકુલ થઈ રહી હતી. ગામના લોકોએ ઉપેક્ષા કરી હતી, કોઈને પાણી પાવા ના જાય, પાણી ના મળે તો એના પ્રાણ નીકળી જાય એવી સ્થિતિ હતી. ત્યારે શ્રી ગુસાઈજીએ જોયું, પેલા ખવાસ પાસેથી શ્રીનાથજીની ઝારી લઈ અને એનાથી જલ આપવા લાગ્યા. પેલા એ કહ્યું કે શ્રીનાથજીની ઝારી છોવાઈ જશે, તો કે એ નવી આવી જશે, પણ અત્યારે તો મને એનામાં શ્રીનાથજીના દર્શન થાય છે, અત્યારે એના પ્રાણ બચાવવા જરૂરી છે. ઠાકોરજી તમારી સેવા ક્યારે સ્વીકારશે? કે જ્યારે જીવ માત્રમાં તમે પ્રભુના દર્શન કરશો, જીવ માત્રમાં તમે એના અંશને જોશો. અને એ જ વૈષ્ણવતા, એ માનવતાનો પાયો આપણા ધર્મગ્રંથો આપણને શીખડાવે છે. વૈષ્ણવના ભગવદીના લક્ષણ શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજીએ બતાવ્યા છે. જેને પ્રભુની સેવામાં નિષ્ઠા છે, જેને પોતાના આચાર્ય, પોતાના ગુરુના ચરણોમાં એના વચનમાં વિશ્વાસ છે, ગુરુમાં નિષ્ઠા છે, જે સ્વધર્મ પરાયણ છે, સર્વભૂત હિતે રતા, જે જીવ માત્રનું કલ્યાણ વિચારે છે, એ સાચો વૈષ્ણવ છે. જેની અંદર વૈશ્વિક કલ્યાણની સદભાવના છે એ વૈષ્ણવ છે. મનુષ્ય હોય કે પશુ પક્ષી હોય કે જીવ માત્ર, એનું દુઃખ સહન ન કરે. ઘણીવાર બીજાનું દુઃખ દૂર કરવા માટે એનું કષ્ટ પોતાના પર લઈને પણ બીજાને સુખ આપવાનો પ્રયત્ન કરે એ વૈષ્ણવ છે. શ્રી મહાપ્રભુજીના સેવક દેવા કપૂર ક્ષત્રિય ચોરાસી વૈષ્ણવમાં વાર્તા આવે છે. જલગરાની સેવા કરે અને એ સમયે કોઈ ડંકી, બોરિંગ, પાઇપલાઇન, કોઈ સાધનો નહીં હતા. શ્રી મહાપ્રભુજી અડેલ બિરાજે ત્યારે ત્રિવેણી સંગમમાંથી, પ્રયાગ યમુનાજીમાંથી મોટી મોટી જલની ગાગરો ભરી ભરીને જલની સેવા કરવી પડે. જળાશયમાંથી હાંડા આપણે જેને કહીએ, વીસ લીટર તો કમસે કમ હોય, વીસ પચીસ કિલોનો હોય, બે બે ત્રણ ત્રણ હાંડા સાથે પધરાવે ખભા પર. અવિરત સેવા કરે ને એ સેવા કરતા ખભામાં ઘાવ થયો, એમાં ઘારું થયું. એકવાર જલ ભરવા માટે વાંકા વળ્યા તો ઘાવમાંથી એક કીડો નીકળીને પાણીમાં પડ્યો. તો બાજુમાં એક પાંદડું તરતો હતો, પેલા જીવને લઈને પાછો પોતાના ઘાવમાં મૂક્યો કે આ જીવનો ખોરાક મારું રુધિર અને માંસ નહીં મળશે તો બિચારો મરી જશે. ત્રણ વાર વાંકા વળે, એક ત્રણેય વાર પેલો કીડો પડ્યો ને લઈને ઘાવમાં મૂક્યો. એક જીવનું દુઃખ પણ એમનાથી સહન ન થયું. આ વૈષ્ણવી ભાવના છે. વૈશ્વિક કલ્યાણનો જે વિચાર કરે છે. વૈષ્ણવ એટલે કોઈ સંકુચિત વાળો નથી. વિષ્ણુ પરથી વૈષ્ણવ, અને વૈષ્ણવ એટલે જે વિશ્વવ્યાપી છે, જે વિશ્વનું કલ્યાણ વિચારે છે, જે પોતાના સ્વધર્મને ખુમારીથી જીવે છે, જે માલા તિલકના ગૌરવને જીવી રહ્યો છે, એ વૈષ્ણવ છે. મારું કહેવાનું એટલું છે મિત્રો કે થોડો ક્રમ આપણે ઘરમાં સત્સંગનો નિત્ય રાખીએ. ધર્મગ્રંથો એ આપણા ઘરની શોભા હતા. આજે ઘરમાં બધું આધુનિક ફર્નિચર વસાવ્યું આપણે, T V set, tea set, sofa set, ગળામાં પહેરવા માટે ડાયમંડના સેટ, પણ આપણી લાઈફ અપસેટ. ધર્મગ્રંથો પસ્તીમાં ચાલ્યા ગયા. અમેરિકા અને યુરોપના બુદ્ધિજીવીઓ આપણા હિન્દુ ધર્મગ્રંથોની પ્રાચીન હસ્તપ્રતો લાખો ડોલરમાં અહીંથી લઈ જાય છે અને એમાંથી નવા નવા સંશોધનો આજે થઈ રહ્યા છે. આપણા ધર્મગ્રંથોમાંથી સંશોધન કરીને દુનિયાના દેશ આપણાથી કેટલા આગળ નીકળી ગયા, અને આપણે લોકો આપણા ધર્મ અને ધર્મગ્રંથોને ખોઈને કેટલા પછાત રહી ગયા. અને પાછા કહીએ કે જો ત્યાંનું વિજ્ઞાન કેટલું ડેવલપ છે, અરે એનું મૂળ આપણો ધર્મ છે. આખા વિશ્વના વિજ્ઞાનનું મૂળ આપણા વેદ છે. સંસ્કૃત ભાષા ગઈ એટલે ગ્રંથોનું અધ્યયન ના રહ્યું. હવે તો બહુ ભાગ્યશાળી છો કે ટ્રાન્સલેશન થઈ રહ્યું છે. જે પણ ગ્રંથ જોઈએ ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી દરેક ભાષામાં તમને જોવા મળે છે. કઈ એવી વસ્તુ છે કે ત્યારે થતી હતી, આજે નથી થતી. આજે સુપરસોનિક, હાઇપરસોનિક જેટ વિમાન ઉડી રહ્યા છે, અત્યારે મંત્રથી પુષ્પક અને હંસ વિમાન ઉડી રહ્યા હતા. હમણાં શ્રીલંકામાં આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટવાળાને ખોદકામમાં રાવણનું વિમાન મળ્યું છે. ગૂગલમાં સર્ચ કરજો, ખ્યાલ આવશે. આખા વિશ્વના વૈજ્ઞાનિકો સંશોધનમાં લાગ્યા છે કે કયા બળતણથી ઉડતું હશે, કયું એન્જિન હશે, એના કમ્પાર્ટમેન્ટ શું વ્યવસ્થા છે એની અંદર.
હનુમાનજીની અને અંગદની ગદા પણ ખોદકામમાંથી મળી છે. બે ક્રેન એને ઉપાડીને લઈ આવી. પ્રાચીન વસ્તુ મળી રહી છે અત્યારે. અને આ પહેલાની પેલી સરકાર, કોંગ્રેસ સરકાર કહે કે રામચંદ્રજી હતા જ નહીં, આ બધી મિથ્યા વાતો છે, તો રામ સેતુ કઈ રીતે હોય? ભગવાનના અસ્તિત્વને લોકો નકારે છે. અને આપણે લોકો એ જૂની રૂઢિવાદી વિચારધારા, માનસિકતા એમના તળિયા ચાટીએ છે. પુત્ર પ્રાપ્ત કર્યા હતા. ક્લોનિંગ જેને આપણે કહીએ છીએ, કેવલ શરીરના એક કોષમાંથી એક જેવા રૂપ, રંગ, ગુણ ધરાવતા હજારો પેદા થઈ શકે ક્લોન કરીને. પણ એના પર પ્રતિબંધ છે, આજે વર્લ્ડમાં બેન્ડ છે એના પર, કેમ કે એનો મિસયુઝ થઈ શકે. કોઈ ખરાબ વ્યક્તિ હોય, આતંકવાદી હોય, કોઈ દુર્જન હોય, એનો ક્લોન થાય તો વિશ્વને ખલાસ કરી નાખે, એટલા માટે પ્રતિબંધ છે. પશુઓમાં સફળતા મળી છે. હવે સતયુગમાં જઈએ તો સૌભરી ઋષિ માંધાતા રાજાની પચાસ કન્યાઓ સાથે એક જ સમયમાં પચાસ રૂપ ધારણ કરીને પ્રગટ થયા. પોતાના એટલા રૂપ પ્રગટ કરી લીધા. રાસમાં જુઓ તો જેટલા ગોપીજનો હતા એટલા સ્વરૂપ ઠાકોરજી ધારણ કરી લીધા. એ વિજ્ઞાન ત્યારે પણ હતું. દ્વારકા લીલામાં જુઓ તો વિવાહ કર્યા છે. પોતાની રાણીનો દરજ્જો એમને આપ્યો છે ભગવાને, એ સન્માન કર્યું છે એમનું. નહીં તો એક સમયમાં એક જ લગ્ન થઈ શકે એક મુહૂર્તમાં. વૈદિક પદ્ધતિથી કરો તો એક દિવસમાં એક લગ્ન થાય. તો સોળ હજાર કન્યાઓ સાથે લગ્ન કરવા માટે સાડા ચોપન વર્ષ જોઈએ. માનો એક કન્યા જે વીસ વર્ષની હોય તો ચોપન વર્ષે ચુમ્મોતેર વર્ષની થાય. પછી પત્રિકામાં કન્યા લખાય કે બા લખાય, શું લખાય? ગોમતી બાના લગ્ન કૃષ્ણ સાથે અને ગંગાબાના લગ્ન કૃષ્ણ સાથે. એટલે મારું કહેવાનો આશય છે, આપણું સાયન્સ એ સમયમાં એટલું ડેવલપ હતું. આખા જગતને વિજ્ઞાન આપણા દેશે આપ્યું છે. આપણને આજે મૂળનું જ્ઞાન નથી. ભાષાઓ ગઈ, ખાનપાન બદલાયું, પહેરવેશ બદલાયો, આચાર વિચારનું જ્ઞાન નથી. અર્જુનને જ્યારે કહેવામાં આવ્યું કે તારે શું જોઈએ છે, સૈન્ય જોઈએ છે કે કૃષ્ણ જોઈએ છે, ત્યારે ત્રેવીસ અક્ષૌહિણી સેના છોડીને અર્જુને કેવલ કૃષ્ણને પસંદ કર્યા છે. કૃષ્ણનો આશ્રય કર્યો અને એના પર બધો નિર્ણય છોડ્યો. દરેક નિર્ણય, અર્જુન એક જ નિર્ણય લીધો છે જીવનમાં કે કૃષ્ણને સ્વીકાર્યા, બાકી બધા જ નિર્ણય કૃષ્ણએ લીધા છે અને ત્યારે એને વિજય પ્રાપ્ત થયો છે. ડગલે ને પગલે પ્રભુનું માર્ગદર્શન મળ્યું છે.
એમ આપણે પણ જીવન, એનું કારણ કૃષ્ણ એટલે સાક્ષાત ધર્મ, અને યતો ધર્મ તતો જય. જ્યાં ધર્મ હોય ત્યાં હંમેશા જય થાય. ભગવાને પોતે કહ્યું ગીતામાં, ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિત. છે જાત જાતનો ઉપદ્રવ થઈ રહ્યા છે, માંદગીથી શરીર હેરાન થઈ રહ્યું છે, કોઈ આર્થિક ભીસ અનુભવી રહ્યું છે, કોઈ સામાજિક રીતે હેરાન થઈ રહ્યું છે, અનેક પ્રકારે લોકો આજે હણાઈ રહ્યા છે, કેમ કે ધર્મ નથી. જે ધર્મ હોય, ધર્મની રક્ષા કરે ત્યારે ધર્મ દરેક પરિસ્થિતિમાં એની રક્ષા કરે છે. ભગવાનનું સ્વયં વચન છે. અને એટલા માટે ગૌરવથી આપણે આપણા સ્વધર્મનો આશ્રય કરીએ, ઘરમાં નિત્ય સત્સંગ કરીએ, આવનાર પેઢીને આપણા બાળકોને એ ધર્મના સંસ્કાર આપીએ, એનો પાયો મજબૂત કરીએ. આપણા શાસ્ત્રો કે આપણે લોકો, આપણી વિચારધારા શું છે? ખૂબ કમાવું છે. બાળકોને કે બેટા ચિંતા ન કરતો હો, સાત પેઢી ખાય એટલું તારા માટે મૂકતો જાઉં છું. અરે આપણે મૂકીને જતા નથી, મૂકીને જવું પડે છે. હો, કોઈ મૂકીને જતા નથી, આપણે કોઈ ઉપકાર નથી કરતા બાળકો પર. હજી સુધી કોઈ એવી વ્યવસ્થા થઈ નથી કે તમે સાથે લઈ જઈ શકો. મૂકીને જવું પડે છે. અને મજાની વાત તમને કહું કે જે રૂપિયા પૈસા કે સાધનો કમાવા માટે આપણે લોકો પાપ પુણ્યનો વિચાર કરતા નથી, સાચું ખોટું અવળે માર્ગે કોઈ પણ રીતે બસ ભેગું કરવું છે. પણ મજાની વાત એ છે કે જે સાધન કમાવા માટે તમે કર્મ કર્યા છે ને, એ સાધનો બધા મૂકીને જવા પડે છે, પણ એના માટે કરેલા કર્મો એ તમારી સાથે આવે છે અને જન્મ જન્માંતર ભોગવવા પડે છે. આટલી વાત સમજમાં આવે ને તો પણ લોકો સુધરી જાય. કોઈને મારીને, કોઈનું ઝૂંટવીને, તમારા હક વગરનું, કોઈને કકડાવીને, પાપ પુણ્યનો વિચાર કર્યા વગર આપણે બધું ભેગું કરીએ છીએ, એ બધું મૂકીને જવું પડે છે. પણ એના માટે કરેલા કર્મો એ આપણી સાથે આવે છે અને એ ભોગવવા પડે છે. એટલા માટે મિત્રો, આપણા શાસ્ત્રો કહે છે કે તમારું ભેગું કરેલું ધન તમે સદકાર્યમાં વાપરો. જો તમારા બાળકો સુપાત્ર છે તો એને ધન આપવાની જરૂર નથી. એ પોતાના પરિશ્રમથી સદમાર્ગે કમાઈ અને તમારી પણ સેવા કરશે અને ધર્મને સાચવશે. અને જો તમારા સંતાન કુપાત્ર છે તો પણ એને દેવાની જરૂર નથી. જે પરિશ્રમ કરી મહેનત કરીને તમે કમાઈને આપ્યો, ગમે ત્યાં વેડફી નાખશે એને.
વારસામાં આપો તો એમને સંસ્કાર આપો, વારસામાં ધર્મ આપો, વારસામાં સંસ્કૃતિ આપો, ત્યારે તમારા કુળને ઉજ્જવળ બનાવશે. એટલે આવા પ્રસંગોમાં મનમાં કંઈક આપણે દ્રઢ સારા સંકલ્પ કરીએ. વારંવાર કહે છે બધા કે આજે બહેનો ફેશનમાં અને પુરુષો વ્યસનમાં બહુ બધું ખોઈ રહ્યા છે, તો આ બધામાંથી નીકળીએ, સારા પ્રસંગોએ વ્યસન મુક્તિ કરીએ. વૈષ્ણવને વ્યસન હોવું જોઈએ. શેનું? સેવાનું, સત્સંગનું, ઠાકોરજીનું. આ વ્યસન વૈષ્ણવને, પાન બીડી માવા ગુટકાનું વ્યસન વૈષ્ણવને ના હોય ક્યારે. વૈષ્ણવ સાત્વિક હોય અને એવો ઠાકોરજીને ગમે. વસ્તુઓના વિષયમાં આપણે વિચાર કરીએ કે પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે, ઠાકોરજીને ઉત્તમ સામગ્રી ધરવી જોઈએ, પાત્ર ઉત્તમ જોઈએ, વસ્ત્ર ઉત્તમ જોઈએ, ભોગ ધરવાની સામગ્રી ઉત્તમ જોઈએ. પ્રભુ માટે વિચાર, ક્યારે પોતાની જાત માટે વિચાર કર્યો છે કે મેં મારી જાતને મારા ઠાકોરજીના લાયક રાખી છે કે નહીં? હું મારે પ્રભુને લાયક છું કે નહીં? મારા શ્રી વલ્લભને કેવો વૈષ્ણવ ગમે, મારા ઠાકોરજીને કેવો વૈષ્ણવ ગમે, એવો હું વૈષ્ણવ બનવાનો પ્રયત્ન કરું. તો વધારે સમય નહીં લઉં. ઠાકોરજીને આપ સૌના પર ખૂબ કૃપા થાય, એ પ્રેમની ભાવના જાગે, એ ધર્મના સંસ્કારો આપને અને આપના વારસદારોને મળે, પ્રભુની અહેતુકી ભક્તિ પ્રાપ્ત થાય અને પ્રભુના ચરણારવિંદનો દ્રઢ આશ્રય આપને સિદ્ધ થાય. બસ એ જ હૃદયથી આશીર્વાદ આપી.